સુરતના સાયણ વિસ્તારની અંજની ઇન્ડસ્ટ્રીયલમાં ભાવ વધારાની માંગને લઈને હજીરા રેલવે લાઇનના ફાટક પર ઉડિયા ભાષામાં પોસ્ટર લાગતા ગભરાટનો માહોલ ફેલાયો છે, જેના કારણે છેલ્લા 4 દિવસથી અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શટડાઉનની સ્થિતિ સર્જાઈ છે. રોજે 30 લાખ મીટર કાપડનું પ્રોડક્શન બંધ છે અને 800 પાવરલૂમ્સના યુનિટ બંધ થતાં 800 વેપારી અને 50,000 કારીગરો અસરગ્રસ્ત થયા છે. અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં 4 દિવસ પહેલા ઉડિયા ભાષામાં ધમકી ભરેલા પોસ્ટર લાગતા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના વેપારીઓ અને કારીગરોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આ કોઈ પ્રથમ ઘટના નથી, અગાઉ પણ આ રીતની ઘટનાઓ બની છે. આ વિસ્તારમાં આવી જ રીતે પોસ્ટર લગાવીને ભયનો માહોલ ઊભો કરાયો છે. પોસ્ટર બાદ હુમલાના ભયને લીધે ચોથા દિવસે પણ કારીગરો નોકરીએ નથી આવતા કારખાના બંધ રાખવાની નોબત આવી હતી. જે રીતે છેલ્લા 7 દિવસથી ઉડિયા ભાષામાં ધમકીભર્યા પોસ્ટર લાગી રહ્યા છે તે જોતા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તત્વો દ્વારા આ કૃત્ય કરવામાં આવી રહ્યું હોવાની આશંકા વીવર્સ વ્યક્ત કરી રહ્યા છે. બીજી બાજુ પોલીસ બંદોબસ્ત સાથે કારખાના શરૂ કરવાની કારખાનેદારોની ગણતરી છે. કોઈ પણ અપ્રિય ઘટના ન બને આ માટે એસીપી સહિતના લોકો હાલ કારીગરોને સમજાવવા માટે કોશિશ કરી રહ્યા છે. જોકે શુક્રવારે પણ આ કારખાના ખુલ્યા ન હતા, જ્યારે આજે પણ આ જ પરિસ્થિતિ જોવા મળી હતી. સુરત વીવર્સ એસોસિએશનના પ્રમુખ વિજય માંગુકિયાએ જણાવ્યું હતું કે કારીગરો દ્વારા ભાવ વધારાની કોઈ માંગ કરવામાં આવી નથી. તેઓ નોકરીએ આવવા તૈયાર છે, પરંતુ હુમલો થવાના ભયને કારણે કારીગરો નોકરીએ આવી રહ્યા નથી. પોલીસ દ્વારા હાલ આખા અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને પોલીસની ગાડીઓ પણ સમયાંતરે ચક્કર મારી રહી છે. છેલ્લા વર્ષોમાં આ રીતની હાથ પગ કાપી નાખવાની ધમકી ભરેલા પોસ્ટર લાગી ચૂક્યા છે. જોકે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કૃત્ય પાછળ ચોક્કસ એવી શક્તિ કામ કરી રહી છે જેને પોતાનો અંગત લાભ હશે. કારીગરોને કોઈ પણ વાંધો નથી. અહીં 35,000 જેટલા ઓરિસ્સાવાસી કારીગરો છે અને અન્ય કારીગરો મળીને 50,000 જેટલા કારીગરો નોકરી કરે છે. 800 જેટલા પાવરલૂમ્સના યુનિટો ચાલી રહ્યા છે ને જે 3 દિવસથી બંધ હાલતમાં છે.
ઉડિયા ભાષાની અંદર દર વર્ષે છેલ્લા 7 વર્ષથી દિવાળીનો સમય આવે અને ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો લગાવે. ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો લગાવે એટલે કારીગરોને અંદર ડરનો માહોલ ઊભો થાય. કારીગરો, કામદારો કામ પર આવતા ડરે. આગળની વખતે હાથ પગ કાપી નાખવા સુધાની ધમકીઓ ભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા, ત્યારે આ વખતે અલગ પ્રકારનું કે 20 પૈસા ભાવ વધારો જો તમને ન મળે તો કોઈ પણ કારીગરને કામ પર જવાનું નથી, નહીં તો જો કામ પર જશે તો જવાબદારી એમની રહેશે, એવા આ પ્રકારનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે. અને આ વખતે દિવાળી પહેલાં દોઢ મહિનો અગાઉ જે વેકેશન, દર વખતે વેકેશન દરમિયાન પોસ્ટર લગાવવામાં આવતું હતું, પરંતુ આ વખતે કંઈક અલગ રીતે, કંઈક અલગ પ્રવૃત્તિથી આની પાછળ ચોક્કસ ને ચોક્કસ કોઈ એવી શક્તિ કામ કરી રહી છે કે જેના કારણે એને પોતાને અંગત ફાયદો થાય અને નિજી ફાયદા માટે આ પ્રકારના લાભો ઉઠાવવાનું આ કરતૂત કરી રહ્યા છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે અમે તંત્રને અને હર્ષ સંઘવીજીને એક જ અમે વાત કહીએ છીએ કે દર વર્ષે જે કોઈ આ પોસ્ટર લગાવનાર ઈસમો છે એને પકડી અને એને કાયદેસરની જે કંઈ કાર્યવાહીઓ થતી હોય, આ કામદારોના ખીચામાંથી સીધે સીધા જે પૈસા કાઢી જવાની જે વાત થતી હોય એ કાયમ માટે અટકવી જોઈએ અને ઉદ્યોગને, આ વિકાસને અટકાવવા માટે અને ઉદ્યોગને પૂરો કરવા માટેનું આ કારસો જે કરી રહ્યા છે એમને દંડિત કરવા જોઈએ.